3 દિવસથી વરસાદ ધીમે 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 વાવણી થઈ ગઈ ફર્સ્ટ ક્લાસ. અમારે બહુ રાહ જોઈ વાવણીની અને અત્યારે આ વરસાદ ચાલુ છે, એનું દ્રશ્ય આજ આપણે નિહાળવી. ખૂબ સરસ સારો માપસરનો વરસાદ અત્યારે પડી રહ્યો છે. તમારા વિસ્તારની અંદર કેવું છે એ આમાં જણાવજો, વરસાદ ચાલુ છે કે નથી? આમ તો યલો યલો આપ્યો તો હવામાન વિભાગે, એ મુજબ અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે. બહુ લાંબા ટાઈમે આવો વરસાદ અમને દેખાણો અત્યારે. મોટી ધાર, હા એ વાંધો નહીં. મોટી ધાર ભાઈ વિજયભાઈ બતાડજો લોકોને અહીંથી મોટી ધાર. બહુ ધીમી ગતિએ વરસાદ આવી રહ્યો છે, બહુ સરસ મજાનો વરસાદ ચાલુ છે. તો મિત્રો વરસાદ ચાલુ છે, તમારા વિસ્તારની અંદર કેવો વરસાદ છે એમને કહેજો, કમેન્ટ બમેન્ટ કરજો આની અંદર. પક્ષીઓને પણ મોજ આવી ગઈ છે, થાંભલા ઉપર પક્ષી ઉડી રહ્યા છે. 2-3 દિવસથી ધીમો ધીમો જફરાટ હતો, ટૂંકમાં વાવણી ન થઈ ગઈ એવું, પણ આ હવે 2 દિવસની અંદર આ વરસાદની વાવણીને લાયક થઈ ગયો. Gir વિસ્તારની અંદર ના ડુંગરા દેખાય છે આગળ, ત્યાં પણ વરસાદ ચાલુ છે અત્યારે. આ બાજુ થાય ને Gir, મોટી ધાર છે, આ બાજુ દેખાય છે. આગળ રહી જાય ને પલ્લી જાય, આ બાજુ વી જાય. હા, ઘણા ખેડૂતોને અડધું વાવેતર થઈ ગયું છે ને અડધું બાકી છે. જે થઈ ગયું છે એના માટે સારું રહે. મિત્રો, અમારે અહીંયા વાવણી અધકસરી થઈ હતી એટલે બિયારણ અડધું ઉગ્યું ને અડધું નહોતું ઉગ્યું એવો હતો પ્રશ્ન. છત્રી ક્યાં?
નાખી દો બધા લોકો.
મિત્રો, કંટાળા વરસાદ હોય તો મિત્રો આમાં જોડાયેલા છે તો આમાં કમેન્ટ બમેન્ટ કરજો, ખબર પડે અહીંયા વરસાદ છે કે નહીં. Welcome જુવાનસિંહ. મિત્રો, થોડુંક તમને બજારનો આઈડિયા દેખાડો. અત્યારે ચાલુ વરસાદ છે, નુકસાન ન થાય એવો ધીમી ગતિમાં જો ચાલુ રહે તો હવે પાણીની જરૂરિયાત છે ટૂંકમાં તળ ઊંચા લાવવા માટે. વાવણી તો થઈ ગઈ પણ તળને જો આવી રીતે વરસાદ રહે એકાદ દિવસ. જે મિત્રો આની અંદર જોઈન્ટ થયા છે એને આવકારું છું, welcome. તમારા વિસ્તારની અંદર જો વરસાદ હોય તો આમાં કમેન્ટથી જણાવજો. ઉપર વાદળા દોડ્યા જાય છે, કેમેરામેન વાદળા બતાડજો, ઉપર દોડે છે ઈ.
પક્ષીને પણ મોજ આવી ગઈ છે. અમારા વિસ્તારની અંદર ખેડૂત મિત્રો અત્યારે 50% વાવણું હજી બાકી છે. તમારા વિસ્તારમાં વાવણું હજી બાકી હશે કદાચ. ઘણી જગ્યાએ સરસ મજાની વાવણી થઈ હતી, પણ મોસ્ટ ઓફ ઘણી જગ્યાએ વાવણી પૂરી થઈ નહોતી. બહુ સરસ મજાનું વરસાદનું ઝાપટું હતું. અત્યારે ધીમી ગતિમાં ચાલુ જ છે. Thank you મિત્રો.